ઉતાવળે આંબા ન પાકે. અમરેલી ગામમાં કેશવલાલ નામના એક નાના ખેડૂત રહેતા હતા. સખત મહેનત તેમના સ્વભાવમાં હતી. દરેક ઋતુમાં કંઈક નવી ખેતી કરવાનો પ્રયત્ન કરતા. એક વર્ષે ગામની સહકારી મંડળીએ નવા પ્રકારના જાંબલી આંબાના વાવેતર માટે ખેડૂતોને પ્રોત્સાહન આપ્યું. કેશવલાલે પણ મોટી આશા સાથે પોતાના ખેતરમાં આંબાનું વાવેતર કર્યું. નવા છોડ લાવ્યા, સારું ખાતર નાખ્યું અને પાણીની પૂરી વ્યવસ્થા કરી. તેઓ દરરોજ ખેતરમાં જઈને પ્રેમથી વાવેલા છોડને જોતા અને મનમાં ખુશ થતા. તેઓ વિચારતા, જલ્દીથી ફળ આવશે અને ગામમાં બધા કહેશે કે કેશવે કંઈક નવું અને સારું કામ કર્યું છે. પરંતુ મુશ્કેલી અહીંથી શરૂ થઈ. કેશવલાલે બધું બરાબર કર્યું હતું, પરંતુ તેમનામાં ઉતાવળ વધારે હતી. તેઓ દિવસમાં ઘણી વખત છોડની આસપાસ ફરતા અને રાત્રે પણ ક્યારેક જઈને તપાસતા કે ફૂલ આવ્યા છે કે નહીં. એક મહિનો થયો તો તેઓ સાવ નિરાશ થઈ ગયા, હજી સુધી ફૂલ પણ નથી. મેં કેટલી રાહ જોઈ અને કેટલું કામ કર્યું. એક દિવસ કંટાળીને તેમણે એક છોડનો થડ પકડીને જમીન ખોદીને જોયું કે નીચે મૂળ કેટલા મજબૂત થયા છે. આમ કરવાથી છોડના મૂળ હલી ગયા. થોડા દિવસોમાં તે છોડ સુકાઈ ગયો. દુઃખમાં તેમણે ફરીથી છોડને ઊભો કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જે ઉત્સાહ અને મહેનતથી કામ શરૂ કર્યું હતું તે બધું જતું રહ્યું. પછી ગામના એક અનુભવી ખેડૂત ભીખાભાઈએ કહ્યું, જુઓ ને કેશવ, તમે બધું સારું કર્યું, પણ ઊંડાણ સુધી શાંતિ અને સમયની જરૂર હોય છે. આંબા પણ ઋતુ પ્રમાણે પાકે. તમે ઉતાવળમાં મૂળ હલાવી નાખ્યા, હવે તો કહેવું પડે કે ઉતાવળે આંબા ન પાકે. કેશવલાલને વાત સમજાઈ ગઈ. તેમને ખ્યાલ આવ્યો કે મહેનત કરવી જરૂરી છે, પરંતુ ફળ માટે ધીરજ પણ એટલી જ મહત્વની છે. સારાંશ: જિંદગીમાં કોઈપણ મહેનતના ફળ માટે ધીરજ રાખવી જરૂરી છે. જો આપણે ઉતાવળ કરીએ તો આપણા પ્રયત્ન પણ નિષ્ફળ થઈ.